ધાગાતરામાં સોડાની દુકાનમાં વેચાતી ખાનગી કંપનીની શીંગના પેકિંગમાં ઈયળ નીકળતા ગ્રાહક દ્વારા મામલતદારને રજૂઆત સાથે ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરાઈ ગુજરાતની પણ સમગ્ર દેશમાં આપણે દિન પ્રતિદિન ખાનગી રેસ્ટોરન્ટના ભોજનમાં ફૂગ ઈયળો માખી તથા ખાનગી કંપનીઓના પેકિંગમાં જીવાતો નીકળવાના કિસ્સાઓ આપણે સોશિયલ મીડિયા તથા મીડિયાના મારફતે જોતા હોઈએ છીએ ત્યારે આવો જ કિસ્સો સુરેન્દ્રનગર જિલ્લાના ધાગધરા શહેર ખાતે બનવા પામ્યો હતો ધાગધરાના સામાજિક કાર્યકર અનોપસિંહ ઝાલા તથા તેમના મિત્રો દ્વારા સોડાની દુકાનમાંથી ડાયમંડ કંપનીની શીંગના પેકેટ ખરીદેલ જે પેકેટમાં દેશી ભાષામાં ગોગો એટલે ઈયળ નીકળતા દુકાનદારને ફરિયાદ કરતા દુકાનદારે કંપનીવાળાને કહ્યું જણાવેલ અને ત્યારે અનોપસિંહ ઝાલા દ્વારા કંપનીની આ એમ્પ્લોયીઝને વાત કરતા ઉડાવ જવાબ આપતા અનોપસિંહ ઝાલા દ્વારા ધાગદરા મામલદારશ્રીને મુદ્દા માલ સાથે રૂબરૂ કંપનીના શિંગણા પેકિંગ સાથે બતાવી પોતાની આપ વીતી જણાવી હતી જ્યારે હાલ તો ગ્રાહક અનોપસિંહ ઝાલા દ્વારા ફૂડ એન્ડ ટ્રક્સ વિભાગ સુરેન્દ્રનગર ખાતે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરેલ બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા ધાગદરા પલભાઈ સોળાવાળા ડાયમંડની સિંગ ઘણા વર્ષથી વેચું છું આજે અનોપસિંહને જે ડાયમંડની સિંગમાં જીવડું નીકળેલ તો એમને ફરિયાદ કરેલ મને મેં કીધું તમારે જે કરવું હોય તે કાયદેસર કાર્યવાહી કરો ને ઘણા ટાઈમથી આ વેચું છું આવું અવરનવર બને છે કાર્ય કરતા અનોપથી ઝાલા ધાંગધ્રા આ ડાયમંડ કંપનીની જે સિંગ અત્યારે આવેલ છે તે હું અવરનવ ઘણા સમયથી ખાઉં છું અને વિમટામાં નાખીને પણ ખાવું પણ મને આજે કડવાશ લાગતા મેં ચેક કરતા જોયું તો અંદરથી ગોગા નીકળેલ અને મેં કંપનીને પણ ફોન કરેલ અને દુકાનવાળાને પણ ફરિયાદ કરેલ અને આ ગોગો નીકળતા હું કાય કાયદેસરની કાર્યવાહી કરવા માંગુ છું અને સરકારને પણ વિનંતી કરું કે આવી કંપની સામે કડક કાર્યવાહી કરે તેવી મારી માંગ છે